આ જો જજલ બુઆ.
જમાવે એમ ને?
હા, જમાઈ હો.
મજા.
તમારી રાહ જોઈને બેઠા
આ તો ઠંડીનો ચમકારો હે નહીં? એ બસ બસ, એલા એટલો બધો ફેમસ નહીં થયા. સારી સારા તમ ગમે તેમ નમો તમે.
વાંધો નહીં.
જતલ બુઆ, તમે આયા હો તો કાંઈક કહાની બહાની અમને સંભળાવો.
હા, કહાની ને કહાની તો સંભળાવું, પણ બીતા બીતા નહીં પાહા.
ના ના ના, બી.
થોડી ખારી કહેજો.
હારી એટલે આપણા કને તો તને ખબર હે ને, ભુવા કને જેવી કહાની હોય, ખતરનાક જ હોય.
ચાલુ કરો લો.
તો કહું, અમારા મામાવાળી કહું. એક દાડો અમે ને મારા મામા અમદાવાદ રહેતા.
હા, એ કહો. હમ.
એક દાડો અમે ગયા ભાઈ હો, તો મને કે ગામમાં હેડ. મૂકો, હું તો નહીં હેડતો લા. તો કે ના ના, હેડ ને ભણા કે. મેં તો સારું, તો હેડો. અમે તો ગામમાં સામાન લેવા ગયા હતા.
હમ.
સામાન લેવા ગયા, વળતા વર્યા કે ભણા એક જાદુ બતાવું.
હમ.
મેં તો બતાવો મામા જાદુ. મને કે હેડ તાર મારા હારે કે. તમે તો ગયા તો એમના ઘર થોડા શેટા હતા, અમે થોડા હેડી નેરી હતું એટલે નેરી આમ જતા હતા. તો એક રણ હતી મોટી બધી, રણ નહીં કહેતા, એનું ઝાડવું હતું.
હા, કે.
તો મને કે એક જાદુ બતાવો. મેં તો હા તો બતાવો તાન. અમે તો રણના ઝાડવા હેઠે ગયા અને મારા મામાએ આમ ખીચામાં બે બીડી કાઢી અને એક બીડી એમને હરગાઈ અને એક બીડી હરગાઈ રણ નીચે મેલી.
હમ.
મને કે ભણા જોજે હો કે આ બીડી આમ નજર રાખજે. મેં તો સારું, ખાલી તું નીમો ને ભયા, ખાલી મારી આંસનો પલકારો બંધ કરીને આમ ખોલવાના એટલી વારમાં બીડી ગાયબ.
હમ.
પણ મારી તો મારી માની છોકરી એવી ફાટે ને. મેં તો મામા શું થયું બીડી તો? તો કે એ તો ભણા તારે જોવાનું, મેં તને નતું કીધું જાદુ બતાવું કે. તો કે બીડી કે જોઈ? મેં તો ના યાર, કોણ લઈ ગયું મને જ નહીં ખબર. મામા કહું સારું હોય તો મને બીક લાગે કહું. તો કે વાત કહું? મેં તો મને ઓય ના કહેતા, આગળ જઈને કહેજો ને, કોઈ તો મારી ફાટ છે, કારણ કે મારી નજરની સામે બીડી ગાયબ થઈ. એટલે તે અમે તો ત્યાંથી મામાને ફટાફટ લઈ એક્ટિવા લઈને અમે નીકળી ગયા મામાને બે.
વાત સાચી.
તો એમના સાપરાથી થોડા શેટા રહે ને મને કે હવે ભણા કહું? મેં કે મેં તો મામા હવે કહો, હવે નહીં બીયો, હવે આપણે સાપડા આવી ગયા કહો.
હમ.
તો આ તો ગયા મામા. તો મામા બોલ્યા મને કે જે જગ્યાએ આપણે ઊભા રહ્યા જે બીડી કે મેં મૂકીને જે ગાયબ થઈ ગઈ ને, અહીંયાથી વર્ષો પહેલાં એક બાઈ મરી ગઈ હતી, બીડીની તડપ ઉપડી હતી, એના જતી રહી છે કે.
હમ. તો
તો કે એને વારવા માટે હું ગયો હતો કે. તો કે હું જ્યારે એ ભુવાજી મારા કરતાં ખતરનાક ફાડી નાખ્યો ભુવાજી હીરા.
ભૂવો હતા એ. હમ.
તો એ વારવા જતા ને તે બુને જ્યારે વાર્યા ને ત્યારે બુને એમને કીધેલું કે મને એક વચન આપો કે તમે જ્યારે એ રસ્તા ઉપરથી નીકળશો ને ત્યારે મને બીડી પાવા આવશો. મારા મામા વચનમાં પૂરા બંધ થઈ ગયા કે એટલે બંધ થઈ ગયા એટલે વચન મેરા બીડી પાવા જાય અહીંયા નીકળે.
હમ.
અમે નીકળ્યા ત્યારે એમને બીડી પાવા ગયા હતા સ્પેશિયલ. તો આ તો મને એ વાત કરી, મને કે અહીંયા તો રૂપ રૂપ કે દેખાડા હાલે કે. આ તો કે ભણા મેં બાંધલ છે ને વેણમાં, એટલે મને નહીં હાલતી કે ખાલી બીડી ગાયબ કરે. આવી કહાની મારા ઘરે પડી ભૂતની.
હા, તો ફાટે એવી લાગે કહાની.
એ જ ને.
વાત હાચી.
અને આપણા યુટ્યુબમાં વિડીયો તો જોયા જ છે.
હમ.
અમે આપણે જે જગ્યા ઉપર, હું જે જગ્યા ઉપર શૂટિંગ કરું ને એ જગ્યા ઉપર કહાની હકીકતની હોય તો જ હું શૂટિંગ કરું.
વાત હાચી.
જો બીવરાવતો હોય ત્યાં શૂટિંગ કરવાનું આપણે.
બાકી કોઈ નહીં. જે ના બીવરાવતું અહીંયા તો બધાય કરે મોય કાંગલા. ના બીવરાવતું અહીંયા શૂટિંગ કરવાનું તો જ સાચો હાવજ કહેવાય. આ તો પાછી ગરમી ને બરમી બધું વધારે હતું નહીં, દાડા ગરમી હતી ને રાતે ઠંડી જબર પડે.
તો ગરમી બોલી.
હા, એ જ ને યાર,
ઠંડી પડે.
ભાઈ તાવન બહુ આવી જાય ને બધું,
તાવ બાવ યાર બીમાર હતા, મચ્છર બહુ થઈ ગયા ને એટલે ભાઈ.
મચ્છર બહુ થઈ ગયા.
મચ્છર બોલો 12 માસ થઈ ગયા.
હા હા, હરીમ ગયો તો હું બે દાડાથી તો તમને ખબર હે, હું પાડવાનો બપોર પછી નીકળી ગયો.
બરાબર.
હા
ઓય
ના અમે તો તારા ઘરે જોવા આવ્યા, અમે જો ચા ગયા જતલ ભુવાજી.
હરીમ ના, એટલે હા હરીમ એ જવું પડે ને યાર. આપણે તો 12 મહિનાનો તહેવાર, આપણે ના જે બૈરાને તો લઈ જવા પડે ને રોમ રોમ કરવા.
જવું પડે, જવું. મોબાઈલ
12 મહિનાનો તહેવાર છે યાર, સાર મુબારક કહેવા જવું પડે આપણે. જે તો હા હરીમ યાર, મને યાર હે ને આપણી ટીમ વગર મજા નહીં આવતી.
મજા ના.
એક રાત તો મેં મોન કાઢી બોલ ત્યાં આગળ ફાવ જ નહીં. બે વાર તો તને ફોન કર્યો, પેલાને કર્યો, પરવીનિયાને, પેલા પપ્પુને એકવાર ફોન કર્યો, વાતો ખાસી કરી મેં તો, મને તો મજા જ ના આવી બોલ ત્યાં.
હા કર્યો ફોન.
આજ આવી ગયો, આવ્યો ભેરે, હું સીધો ખાઈને સીધો અહીંયા જ આવ્યો હું.
હોવે હોવે
મેં તારે રોડે આપણી ટીમ ભેરી થઈ, આપણા અડ્ડા ઉપર જ ભેરા થયા હશે.
ઓય
દાદા વાસરો મંદિરમાં કે જતા રહ્યા? જતા રહ્યા લાગે નહીં?
જતા હો મારા
ઘોડો લઈને જતા હતા, ઘોડો
ઘોડો નહીં ઊભો,
તરત જ ઘોડો જ્યાં થયો
ને
ઘોડો નીકળે રે,
નીકળી ગયો,
નેરખી ગયા.
નીકળી જાય એમ ને.
નીકળી ગયો.
હા, એટલે હું થોડો લેટ પડે ને મારા દર્શન થઈ જાય.
ઓય
હરમન દાદા કન ગયા છે.
હનુમાન દાદા બાજુ ગયા સાચી વાત.
જાઉં છું ભાઈ.
ના ના, હવે મારી ફાટે, હવે રાતે નહીં નીકળવાનું.
એવું ફાટે ફાટે વાત.
ફાટે રાતે આજે
રાતે ચોય નહીં જવાનું ભાઈ. મારે તો ગમે એટલા વાયણ આવે તો રાતે નહીં જતો. હમણાં એક વાયણું આવ્યું હતું કે બહેન કે ખાટલે બાંધીને રાખી એવી ધૂણ હતો.
હમ
હું કહું 3 દાડાની બાધા આલી છે, ફેર પડી જાય બોલાવજો કહું. એટલે મારા પાસે હમણાં શૂટિંગ એક જગ્યાએ ચાલુ છે, એટલે યાર નવરો નહીં પડતો
હમ
હા તો
અને દાડા કોમ ચાલે પાવા. મારે યાર ભૂવો ગમે એવો પણ મજૂરી તો કરવી જ પડે ને. હાલો, જય માતાજી. હું નીકળું ત્યાં, મારે યાર હજુ હે ને ખેતર જવાનું છે ને એટલે.
જય માતાજી. વાંધો નહીં, આવતા રહેજો.
ખેતર જાઓ,
આમ
હા, તમ તાર ચોક્કસ મારા ભાઈ.
આવજો. ભલે
મજા આવી ગઈ ની ભુવાજી કને તો રોજ તેડાવવા પડશે તો ફોન કરે.
મજા આવી છે ભુવાજી, મારે રોજ તેડવા પડશે.